શું તમે બધાએ એક કહેવત તો સાંભળી જ હશે કે મા તે મા, બીજા બધા વગડાના વા. અહીંયા કંઈક અલગ જ છે. સાબરકાંઠામાં રહેતા એક ખેતમજૂર કરનારા તેમના ઘરે દીકરીનો જન્મ આપતા પંદર દિવસ પછી માએ પોતાની દીકરીને કૂવામાં ફેંકી દીધી અને પોલીસ ફરિયાદમાં એવું નોંધાયું કે મારી દીકરીને કોઈ ઉપાડી ગયું છે અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ અને પોલીસે પોતે કાર્યવાહી હાથ ધરી અને જાણવા મળ્યું કે પોતાની માએ જ પંદર દિવસની દીકરીને કૂવામાં ફેંકી દીધી હતી અને પોલીસ આવી અને તે બાળકીના મૃતદેહને કૂવામાંથી બહાર કાઢ્યો. તો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો. આ મા તે મા, બીજા બધા વગડાના વા, આ કહેવત ખોટી જ છે, પડી ગઈ છે. તો આ શું કારણ હતું? ઘર કંકાસ કે શું?